આજરોજ રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા જૂનાગઢ મહાનગરપાલિકા અને અન્ય નગરપાલિકાની ચૂંટણી માટે જે તારીખો જાહેર કરવામાં આવેલ છે, આજે જૂનાગઢ મહાનગરપાલિકાના ભ્રષ્ટ તંત્રની સામે આંકડાકીય માહિતી સાથે કોંગ્રેસ મેદાનમાં ઉતરશે. કોર્પોરેશન અસ્તિત્વમાં આવ્યું ત્યાર પછી મહત્તમ શાસન બીજેપીનું રહ્યું છે. બીજેપી દ્વારા જે રસ્તા, પાણી અને ગટરની જે પ્રાથમિક સુવિધાઓ આપવી જોઈએ એમાં સદંતર નિષ્ફળ રહી છે. આજે ઘણા વર્ષોથી આપ બધા ન્યૂઝ ચેનલ પણ વારંવાર બતાવો છો, છેલ્લા 8-10 વર્ષથી તો સતત એકની એક કામગીરી કે કોઈ પણ રસ્તો, સારો રસ્તો તોડવો, તોડીને બનાવી અને પાછો ગટર લાઈન નાખવા, પાણીની પાઇપલાઇન નાખવા માટે તોડવો, વળી પાછો ગેસની લાઈન નાખવા માટે તોડવો. આ સતત પ્રજાના ટેક્સના રૂપિયાનો જે વ્યય થાય છે, પ્રજા પણ ત્રાહિમામ પોકારી ગઈ છે. ત્યારે અમને 100% ભરોસો છે કે આવતી કોર્પોરેશનમાં કોંગ્રેસની 2/3 બહુમતી સાથે અમારી બોડી બેસશે.